તો અરવલ્લીના માલપુરમાં ધોધમાર વરસાદ. માલપુર, મોરડુંગરી, મેડીટીંબા ગામમાં વરસાદ. ગોવિંદપુર, મંગલપુર, રૂઘનાથપુર અને વિનાયકનગરમાં પણ વરસાદ. માલપુરના રસ્તાઓ પર નદીઓની જેમ વહેતા થયા પાણી. દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છીએ અરવલ્લી જિલ્લાના માલપુરના, જ્યાં વરસાદ વરસતા રસ્તા પરથી નદીઓ વહી. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા દેવાંગ ચૌધરી. દેવાંગ, શું સ્થિતિ છે અરવલ્લી જિલ્લામાં વરસાદને લઈને?
બિલકુલ, હવામાન વિભાગ દ્વારા જે આગાહી આપવામાં આવી હતી તે અનુસાર અરવલ્લી જિલ્લામાં આજે વહેલી સવારથી જ ઝરમર ઝરમર વરસાદ વરસી ગયો હતો. બે દિવસના વિરામ બાદ ફરી અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ બન્યો છે. ખાસ કરીને અત્યારે વાત કરવામાં આવે તો માલપુરની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માલપુર શહેર તેમજ ગ્રામીણ પંથકોમાં હાલ વરસાદ યથાવત છે. માલપુર શહેરની વાત કરવામાં આવે તો જે માલપુરનો જે રાજમાર્ગ છે ત્યાં હતા નદીઓ જેવા દ્રશ્યો આપ જોઈ શકો છો કે દેખાઈ રહ્યા છે. બીજી તરફ માલપુરના ગ્રામીણ પંથક ગોવિંદપુર, મંગલપુર સહિતના વિસ્તારોમાં હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. સમગ્ર જિલ્લાની વાત કરવામાં આવે તો હાલ મોડાસા શહેર તેમજ માલપુરની અંદર હાલ વરસાદ યથાવત છે. જી.
આભાર આપનો તમામ માહિતી બદલ દેવાંગ. તો અરવલ્લી જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. માલપુરના રસ્તા પર નદીની માફક વહ્યા પાણી.